રાહુલજી ભારત જોડો ન્યાય યાત્રાને લઈને આજે પંચમહાલ જિલ્લાની અંદર ગઈકાલથી એને ગુજરાતમાં પ્રવેશ લીધો છે આજે દાહોદથી જાંબુગડા તાલુકાનું એક નાનું ગામ ખાંડીવા મુકામે આવીને રોકાય છે રસ્તાની અંદર માં મહાકાળીના ચરણોમાં દર્શન કરી દંડવ્રત કરી માતાજીની ઉપર ધજા એમને ચડાવી છે આજે મારે એટલું ગૌરવ સાથે કહેવું પડે છે કે અમારા નેતાને યુવરાજ યુવરાજ કહે છે વિરોધ પક્ષ દ્વારા પરંતુ આજે જે ખાંડીવાવ ગામમાં રોકાયા છે એ સામાન્ય ખેતરની અંદર રોકાયા છે જેમ ખેડૂત પુત્ર પોતાના ખેતરમાં રાતવાસો કરે છે એમ આજે સામાન્ય વ્યક્તિની જેમ અહીંયા રાતવાસો કરી રહ્યા છે બધા જ જે લોકો જમે છે સામાન્ય એ પણ એ જ પ્રકારનું બધા સાથીઓ સાથે આજે અને કાયમ ભોજન લે છે અને આજે પણ જમવાના છે રાહુલજી એક બિલકુલ સીધા અને અસલ હું તો એવું માનું છું કે બીજા ગાંધી પેદા થાય છે કે જે ખેડૂતોની ચિંતા કરે છે દલિતોની ચિંતા કરેશ આદિવાસીઓની ચિંતા કરે કરેશ માઇનોરિટીની ચિંતા કરેશ આ દેશના જે પંચ્યાસી ટકા વસ્તી છે જેને ન્યાય મળતો નથી સ્થાનિક જે ભાજપની આરએસએસની મનુવાદી વિચારધારાને અમલ કરીને આ જે આ લોકોને અન્યાય થયો છે એની લડાઈનો સવાલ લઈને જ્યારે નીકળ્યા છે ત્યારે હું એક કોંગ્રેસ મેન તરીકે હું ખૂબ ગૌરવ લઉં છું મારા હું જ્યારે સત્તાવીસ વર્ષનો હતો ત્યારે એમએલએ થયો તો અને પાંચ વખત મેં નેતૃત્વ કર્યું છે હાલોલનું ઇન્દિરાજીને પણ મેં જોયા છે એમની સાથે મેં કામ પણ કર્યું છે ત્યારે ખરેખર વર્ષો બાદ કોંગ્રેસને એક જબરજસ્ત સામાન્ય માણસ સામાન્ય માણસની વાત જાણનાર રાહુલ ગાંધીના રૂપમાં મળ્યા છે એ ખરેખર ખૂબ સારું છે આ દેશનું યુવાનોનું ભવિષ્ય છે કિસાનોનું ભવિષ્ય છે દરેક વસ્તુની ચર્ચા કરે છે કે કિસાનોને એમ એસ એમએસએપી એમએસઆઈપી તો એનો કાયદો લાવો યુવાનોને રોજગારી આપો આજે જેની જાતિગત વસ્તી ગણતરીની વાત એમ કેમ કરે છે કે આ દેશમાં પંચ્યાસી ટકા લોકોની વસ્તીમાં બક્ષી પંચ આદિવાસી માઇનોરિટી અને દલિત છે જેમને બંધારણી જે અધિકારો આપ્યા છે એ અધિકારોનો અમલ થતો જ નથી અને એમને એમના અધિકારો મળે એ માટે દેશના યુવાનોને ખેડૂતોને જગાડવા માટે એ જે આજે ભારત ભ્રમણ કરી રહ્યા છે

કે બીજા બધા લોકો લોકોને કેટલાય મીટર દૂર રાખે છે એ કરે છે જ્યારે આ વ્યક્તિ કોઈ પણ પોતાની જીવનો પણ પરવા કર્યા વગર લોકોને મળવાની કોશિશ કરી રહ્યા છે તમે જ્યારે યાત્રા લઈને નીકળતા હો અને અગાઉ પણ ચાર હજાર કિલોમીટર યાત્રા અમે ચાલ્યા હતા એટલે એક પ્રકારની તપસ્યા છે અને જ્યારે તમે સંઘર્ષ કરવા માટે કાવ્ય મોટા મિશનમાં નીકળ્યા હો ત્યારે નાની મોટી તકલીફ રહેવાની અને સાદાઈથી રહેવું જોઈએ બધા માણસે પણ મહત્વનું એ છે કે આટલા લાંબા છ હજાર કિલોમીટરનો રૂટ અને એના દરમિયાન જે રિસ્પોન્સ મળી રહ્યો છે યાત્રાને જે પ્રમાણે લોકો સામે ચાલીને સ્વયંભૂ મળવા આવી રહ્યા છે આમ જનતા કોંગ્રેસ પાર્ટીના કાર્યકરો તો ખરા જ એ ઉપરાંત આદિવાસી સમાજના ભાઈઓ દલિત સમાજના ભાઈઓ વ્યાપારીઓ ખેડૂતો શ્રમજીવીઓ હડતાલમાં બેઠેલા કર્મચારીઓ આવા અનેક પ્રકારના લોકો એમને મળવા આવી રહ્યા છે પોતાના પ્રશ્નોની રજૂઆત કરી રહ્યા છે અને મને લાગે છે કે જે પ્રમાણે એનો રિસ્પોન્સ યાત્રાને મળી રહ્યો છે એ એક સામાજિક પરિવર્તન માટે પણ શુભ સંકેત છે અને ચૂંટણીના રાજકારણ માટે પણ કોંગ્રેસ પાર્ટીને ફાયદો થશે અસ્પૃશ્યતરે નાબૂદીની કેમ્પેન કરવી એક સામાજિક ક્રાંતિનું કામ છે પણ અનામતની બેઠક પરથી ચૂંટાવવું એક રાજકીય પગલું છે એ બંને પ્રમાણેની વસ્તુ જોવા મળી રહી છે અને ભારત જોડો યાત્રા એક ઐતિહાસિક યાત્રા ગુજરાત અને દેશની રાજનીતિમાં બની રહેવાની ખાસ કરીને જોવા જઈએ તો આ રાહુલ ગાંધીએ જ્યારે લોકસભા છે ત્યારે આદિવાસી હા એટલે ભારત જોડોના પહેલા ફીઝમાં મહારાષ્ટ્ર જવાની છે અમારે બધાનું સૂચન હતું કે ટ્રાઇબલ પોકેટમાંથી નીકળે તો મહારાષ્ટ્ર જેવું વધારે સુટેબલ રહે અને આદિવાસી સમાજના પ્રશ્નો પણ બહુ ગંભીર છે ઝાલોદ જ્યાંથી યાત્રાની શરૂઆત એ ઝાલોદ અને દાહોદ છે જેને ગુજરાતની વિધાનસભાનું મકાન બાંધ્યું છે તમારો સ્ટુડિયો છે પણ આદિવાસી કડિયા મજૂરો જે બાંધ્યો છે ઝાલોદરનો દાહોદ ના છે અને આટલું જબરદસ્ત એમનું યોગદાન છે જંગલ જમીનના પ્રશ્નો છે પૈસાના કાયદાનો અમલ થતો નથી વિસ્થાપનનો ગંભીર પ્રશ્ન છે મનરેગાનું બહુ મોટું સ્કેમ ચાલી રહ્યું છે એટલે આ આદિવાસી જે સમાજનો સૌથી વંચિત અને ગરીબ વર્ગ છે એની વેદનાને વાચા આપવી એના સુધી પહોંચવું અને એ પ્રમાણે યાત્રામાં આગળ વધવું એ બહુ પોઝિટિવ બાબત છે છોટાઉદેપુરની અંદર ખાસ કરીને જો આદિવાસી જે નેતા હતા દિગ્ગજ નેતાઓ છે એમને છોડી દીધી છોટાઉદેપુર અને સિવાય પણ કોંગ્રેસમાંથી આપણે બધા જાણીએ છીએ ઘણા બધા માણસો જોડીને ગયા છે પણ આશ્વાસન એ બાબતનું છે જે ચાલીસ ટકા કોંગ્રેસનો મતદાર છે એ ઇન્ટેક્ટ છે એ એકબંધ છે અને કોંગ્રેસનો જે કાર્યકર્તા છે એ પણ ટકેલો છે દરેકે દરેક જિલ્લામાં દરેકે દરેક તાલુકામાં ગ્રામ્ય કક્ષાએ ગુજરાતનું એક ગામ તમને નહીં મળે ત્યાં કોંગ્રેસનો મતદાર કે કોંગ્રેસનો કાર્યકર્તા ના હોય એટલે જે કોમ્પ્રોમાઇઝ નેતાઓ અમુક હતા જે લોકો અમુક દબાણને વશ વસ્ત થઈ ગયા હતા અથવા તો જે ઓપોર્ચ્યુનિસ્ટ છે તકવાદી છે જેમને તાબડતો મંત્રી થઈ જવું છે એવા ડેસપરેશરવાળા જેવાના ઉધામાં છે એ બધા લોકો ગયા કોંગ્રેસનો મતદાર અને કોંગ્રેસનો કાર્યકર્તાના અમારા જેવા માણસો જે વિચારધારાને વળગેલા છે વિચારધારાને ભરેલા છે એવા માણસો ટકેલા છે ટકશે અને બધાનો સરવાળો કરીને એક નવી મુમેન્ટ નવું મિશન ગુજરાતમાં લોન્ચ કરીશું અને અફકોર્સ સંઘર્ષનો દિવસ છે કાલે બાદલ છાયે સંઘર્ષ કે દિનાએ સંઘર્ષ કરીશું ફરી બેઠા થઈશું મજબૂત તાકાતથી

સીટી સ્કેન ને એમ ના મશીનો છે